લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખોનું એલાન થઈ ગયું છે અને લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગતા આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે ત્યારે જામનગર જિલ્લામાં લોકસભા ચૂંટણીને લઈને કામગીરી અને પ્રચાર પ્રસાર અંગે કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બી કે પંડ્યાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૂંટણી અધિકારી તથા નાયબ ચૂંટણી અધિકારી જીલ પટેલ દ્વારા પ્રેસ મીડિયાના મિત્રોને માહિતી આપવામાં આવી હતી આ વખતે ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાતાઓનું ખાસ ધ્યાન રાખતા અને કોઈ ગેરરીતિ ન થાય કે આચારસંહિતા ન તૂટે તે માટે ખાસ એપ્લિકેશન સિવિઝીલ લોન્ચ કરવામાં આવી છે જેના થકી સ્થળ પર થતી ગેરરીતિ કે આચાર સંહિતા તૂટી જણાય તો કોઈપણ વ્યક્તિ ફોટો કે વિડીયો દ્વારા અપલોડ કરી જાણકારી આપી શકશે આ ઉપરાંત તેનું નામ ગુપ્ત રાખવું હોય તો તે રાખી શકશે આપણા ત્યાં જામનગર જિલ્લામાં પાર્લામેન્ટરી ઇલેક્શન આખા દેશમાં પોલ શેડ્યુલ જાહેર થઈ ગયું છે અને આપણા જિલ્લામાં પણ એ કાર્યક્રમ એનો લાગુ થઈ ગયો છે બારમી એપ્રિલ આપણો નોટિફિકેશન ડેટ ઓફ નોટિફિકેશન છે અને સાતમી મે આપણું ડેટ ઓફ પોલ છે આપણે તો આજથી જ જાહેરાત કરી ત્યારથી જ આપણા સમગ્ર દેશમાં મોડેલ કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચારસંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે અને આજથી જ અમારી ટીમ અને અમારા આચારસંહિતા નોડલ અધિકારીશ્રીઓ એ અમલ કરવાનું એનો શરૂ કરી દેશે અને ચૂંટણીમાં તમામ તૈયારીઓ જિલ્લામાં ચૂંટણી પંચ દ્વારા અમારા દ્વારા થઈ ચૂકી છે બધા જરૂરી ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન તમામ સ્ટાફની નિમણૂક તમામ સ્ટાફ રૂટ ડિસ્પેચિંગના સ્થળો મતગણતરી સ્થળ ખંડ આ તમામ બાબતની તૈયારીઓ ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીઓ પણ ફાઇનલ થઈ ચૂકી છે એટલે તમામ તૈયારીઓ ચૂંટણી પંચ દ્વારા અત્યારે આજે પૂર્ણ થવામાં છે અને ચૂંટણી સ્મૂધ સારી રીતે વિશ્વાસપૂર્ણ વાતાવરણમાં અને નાના નાના છેવાડાના વ્યક્તિને પોતાના મતાધિકાર મળે અને એને કોઈ અગવડ ન પડે મતદારને એ તમામ આજે જે માન્ય મુખ્ય ચૂંટણી કમિશનરશ્રીએ જે પ્રમાણે વાત કરી છે એ પ્રમાણે અમલ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર પણ કૃતનિશ્ચયી છે સી વિજિલ એક એપ્લિકેશન બનાવી છે ભારતના ચૂંટણી પંચે જે આપણા એન્ડ્રોઈડ અને એપ સ્ટોર પર બંને ઉપર અવેલેબલ છે ડાઉનલોડ થઈ શકે છે અને એ એપમાં કોઈ પણ તમારે આચારસંહિતાનો ભંગની કોઈ બાબત જોવા મળે તો એમાં તમે એ એપથી તમે એનો રેકોર્ડિંગ કરી ફોટોગ્રાફ પાડી શકો છો નાનો એ એ પાંચ સાત સેકન્ડનો વિડીયો પણ ઉતારી શકો છો અને એ ઉતારીને સબમિટ કરવાથી એના લોકેશન ત્યાંના લોન્જી ડ્યુટી લી મળી જાય છે અને આમ જ અમારું એ અમારી એ ફ્લાઈંગ કોર્ડની ટીમ છે એ સ્થળ પર પહોંચીને નિકાલ કરે છે નિકાલ કરીને એને એપમાં જ એનો એ ઇન્ફોર્મેશન પણ મળે છે કે આની આની એક્શન શું લેવાયા છે મતદારો આપણા જિલ્લાના મતદારોની વાતની આપણે કરીએ આખા કોન્સ્ટિટ્યુન્સીની વાત કરીએ આપણે આપણી બાર જામનગર જે પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી છે એમાં બે જિલ્લાના મળીને આપણી પાસે લગભગ અઢાર લાખ તેર હજાર નવસો તેર મતદારો છે અને એ તમામ મતદારોનું મતદાન થવાનું છે અને અઢારસો ઓગણએસી વન થાઉઝન્ડ એઇટ હંડ્રેડ એન્ડ સેવન્ટી નાઇન મતદાન મથકો છે એમાં મતદાન થશે અને વિધાનસભાની સાત વિભાગ આમાં સમાવેશ થાય છે બાર જામનગર પાર્લામેન્ટરી સંસદીય મતવિભાગમાં એ સાથે સાત વિભાગ બે દ્વારકામાં મતદાર વિભાગ આવે છે વિધાનસભા મતદાર વિભાગ અને પાંચ આપણા જામનગર જિલ્લાના એમ કુલ સાત મતદાર વિભાગ બનીને એક આપણો પાર્લામેન્ટરી મત વિસ્તાર બને છે